એકસો ચોસઠ સેન્ટીમીટર હાઇટ થાય તો શું કરવું? છાતી ચાર સેન્ટીમીટર વધારવા માટે શું કરવું? હાઇટ એકસો ચોસઠ પ્લસ થાય છે એક્સેટ્રા, તો સીન પેન, શ્વાસ ચડવો, ટાઈમિંગ નથી આવતું, તો એ તમામ મુદ્દા વિશે આપણે પાર્ટ વનમાં ચર્ચા કરી ચૂક્યા છે. તો એ વિડીયો તમને ઉપર આઈ બટન ઉપર મળી જશે અથવા આપણી ચેનલ ઉપર જઈને તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે હાઇટ અને છાતી વિશે સ્પેસિફિક વિડીયો બનાવેલો છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન ઓન રાખો. આવનારા બેસ્ટ ગ્રાઉન્ડ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થવાના છે. મારી હાઇટ છે પાંચ પોઈન્ટ નવ foot, average Indian man height કરતાં દસ સેન્ટીમીટર વધારે. એસએસસી જીડી, આર્મી, extra બીજી કોઈ પણ ભરતીમાં ઇઝીલી શારીરિક કસોટી અને શારીરિક માપદંડમાં હું પાસ કરી શકું છું. બટ આપણે અહીંયા વાત કરવાના છે ગુજરાત પોલીસ ભરતીને લઈને, કે જેમાં અનુસૂચિત જનજાતિના ભાઈઓ માટેની હાઇટ છે એકસો બાસઠ સેન્ટીમીટર અને બાકીના ભાઈઓની હાઇટ છે એકસો પાસઠ સેન્ટીમીટર. અને બહેનો માટે વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના બહેનોની હાઇટ છે એકસો પચાસ સેન્ટીમીટર અને બાકીના બહેનો માટે જરૂરી હાઇટ છે એકસો પંચાવન સેન્ટીમીટર. વાત કરીએ હવે મળતી છૂટછાટ વિશે, કે જેમાં ઝીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલી છૂટછાટ મળી શકે છે. એક્ઝામ્પલ તરીકે કોઈ ભાઈને હાઇટ એકસો ચોસઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થતી હોય અને ઝીરો પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર ઘટે તો રાઉન્ડ ફિગર ગણી એકસો પાસઠ સેન્ટીમીટર કરી દેવામાં આવે છે અને એ પાસ ગણાય છે. એવી જ રીતે બહેનોમાં પણ એકસો ચોપન પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હાઇટ હોય અને ઝીરો પોઈન્ટ ફાઇવ સેન્ટીમીટર ઘટે તો એ રાઉન્ડ ફિગર ગણી એકસો પંચાવન સેન્ટીમીટર કરી પાસ કરી દેવામાં આવે છે. બટ અહીંયા કોઈની હાઇટ એકસો ચોસઠ કે એકસો ચોપન સેન્ટીમીટર હાઇટ હોય અને એકથી બે સેન્ટીમીટર હાઇટ ઘટતી હોય તો એને ફેલ કરવામાં આવે છે. તો હવે હાઇટ કેવી રીતે તમારે વધારવાની છે, હાઇટ કોના ઉપર ડિપેન્ડ કરે છે, એના ઉપર આપણે વાત કરવાના છે. તો બેઝિકલી હાઇટ બે ફેક્ટર ઉપર ડિપેન્ડ કરે છે. First of all genetic and second છે લાઇફસ્ટાઇલ. ફર્સ્ટ ઓફ ઓલ છે જેનેટિક, કે જે પારિવારિક તમારા માતા પિતા તરફથી મળતી જેનેટિક હાઇટ, એન્ડ સેકન્ડ છે લાઇફસ્ટાઇલ, કે જે તમે યોગા, ખોરાક અને તમારા રોજિંદા જીવનમાં જે એક્ટિવિટી કરો તેના ઉપર ડિપેન્ડેડ હોય છે. અને આ બંને પાસા પરથી મારી હાઇટ પાંચ પોઈન્ટ નવ ફૂટ છે અને એક રિસર્ચને અકોર્ડિંગ ભાઈઓમાં મુખ્યત્વે વીસ વર્ષ સુધી અને બહેનોમાં અઢારથી ઓગણીસ વર્ષ સુધી હાઇટ વધી શકે છે, જો તમે યોગા અને તમારી લાઇફસ્ટાઇલ ઉપર ધ્યાન રાખો તો. તો હવે હાઇટ વધારવા તમારે કયા કયા ઉપાયો કરવા, જે મારા અનુભવથી હું તમને કહેવા જાઉં છું કે ફર્સ્ટ ઓફ ઓલ સાતથી આઠ કલાક ડીપલી નીંદર કરવાની, એટલે સૂવાનું. સેકન્ડ છે સૂર્ય નમસ્કાર, તાડાસન જેવા દરરોજ આસન કરવાના, જેવી રીતે તમે લટકાતા હોય કોઈ પણ જગ્યા ઉપર એવી રીતે હાઇટ વધી શકે છે. અને થર્ડ છે દૂધ, ફ્રૂટ, લીલા શાકભાજી વગેરે કઠોળ વધારે પડતું ખાવાના અને જંક ફૂડ અવોઇડ કરવાનું છે. અને લાસ્ટ not list પાણી વધારે પીવાનું છે અને આગળ વિડીયોમાં જે એક્સરસાઇઝ છે એ વધારે પડતું ફોલો કરવાની છે. વીસ વર્ષ પછી તો હાઇટ ન વધે, પણ extra zero point five centimetre જો તમારી હાઇટ ઘટતી હોય એકથી બે સેન્ટીમીટર, તો ફરક તમને આગળ જોવા મળે. તો આ એટલી વસ્તુ તમારે ફોલો કરવાની છે.
હાઇટના લીધે ઘણા રિગ્રેટ ફીલ કરી રહ્યા હોય છે, કારણ કે કેરેક્ટર ડિસાઇડ એના પરથી જ થાય છે. તો એના વિશે સ્પેસિફિક વીડિયો આવવાનો છે. તો નેક્સ્ટ આપણે વાત કરવાના છે છાતી વિશે, તો જે માત્ર ભાઈઓને લાગુ પડે છે અને બહેનો અહીંયાથી વીડિયો લાઇક કરી સ્કીપ કરી શકે છે. તો ભાઈઓમાં ફૂલાવ્યા વગર છાતી સેવન્ટી નાઇન સેન્ટીમીટર અને ફૂલાવેલી છાતી ચોર્યાસી સેન્ટીમીટર જોઈએ છે. તો આમાં તમને કોઈ છૂટછાટ ના મળી શકે, પણ તમે હાઇટ માપ્યા બાદ છાતી માટે જાઓ ત્યારે તમારે દસથી વધારે પુશઅપ ખાસ મારવા અને કેવી રીતે તમે છાતી મપાય એના વિશે આગળના વિડીયોમાં તમે જોઈ શકો છો.
મિત્રો, દોડ ખૂબ નજીક છે, એટલે એ સમયે ઘણા બધા લોકોને છાતીમાં હજી ઇશ્યુ આવે છે. આપણને સૌને ખબર છે કે નોર્મલી આપણે ઓગણએંસી સેન્ટીમીટર છાતી જોઈએ છે અને પાંચ સેન્ટીમીટર ફૂલાવાની હોય છે. એટલે ઘણા બધા મિત્રોના એવા પ્રશ્ન હતા કે ભાઈ, તમે એક વખત વિડીયો બનાવીને સમજાવો કે કઈ રીતે ફૂલ સેન્ટીમીટર જે છે એ નોર્મલ ચેસ્ટ છે, બરાબર છે. હવે જ્યારે એવું થાય છે કે માપતી વખતે ખાલી ચેસ્ટને જો આગળ લાવી દેશે, આપણે અઠ્યાસી છે તો આપણે નોર્મલી જો પાંચ ફૂલાવે તો એને ત્રાણું સેન્ટીમીટર થવી જોઈએ, પણ જો એ છાતીને આગળ લાવી દેશે તો એ જે પાંચ સેન્ટીમીટર ફૂલવી જોઈએ એ ફૂલશે નહીં. હવે આપણે તમે ડિફરન્સ બતાવીએ છીએ કે જ્યારે છાતી આગળ લાવે છે ત્યારે કેટલું થાય છે અને જ્યારે હવા લઈ જઈને અંદર ફૂલાવે છે ત્યારે શું ડિફરન્સ આવે છે. હવે અત્યારે પહેલાં આપણે જોઈએ છે કે જ્યારે ખાલી છાતી આગળ લાવશે, ભાઈ આપણે હવા નથી ભરવાની, ખાલી છાતી આગળ લાવવાની છે, એટલે આપણે એ જે ડિફરન્સ આવે છે એ જોઈએ, આગળ જ લાવવાની છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ભાઈ અઠ્યાસી હતી, જ્યારે છાતી ખાલી આગળ લઈને આવે છે ત્યારે એની જે ચેસ્ટ છે એ બાણું સેન્ટીમીટર જ થાય છે, એટલે એ જે ડિફરન્સ છે એ ચારનો આવે છે. એટલે આપણને શું લાગે કે ભાઈ મારી જે ચેસ્ટ છે એ ખાલી ચાર સેન્ટીમીટર ફૂલે છે. તમે ખાલી ચેસ્ટને ચાર સેન્ટીમીટર આગળ લઈને આવ્યા છો, તમે એની અંદર જે હવા ભરવાની હોય નથી ભરી. તમે જ્યારે અંદર ઓક્સિજનને ભરશો ત્યારે તમારી છાતી જે છે સાચા અર્થમાં ફૂલશે. હવે આપણે તમને ચેસ્ટ ફૂલાવીને બતાવીએ છીએ. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. અહીંયા આપણને દેખાય છે છન્નું આસપાસ પહોંચી છે, એટલે અઠ્યાસી સેન્ટીમીટર હતી ત્યાંથી છન્નું સેન્ટીમીટર, એટલે જે ડિફરન્સ જુઓ આઠ સેન્ટીમીટર ફૂલેલી છે. એટલે તમે ટી શર્ટની બંને જગ્યાએથી બે બે માઇનસ કરી દો એટલે જે ચેસ્ટ ફૂલવાનો જે રેશિયો છે એ જ રહે છે. હવે ચેસ્ટ ફૂલાવતી વખતે ઘણા બધા ગેસ્ચર્સ આપણે ગ્રાઉન્ડની અંદર જોવા મળે. ઘણા લોકો તમે જુઓ તો ખભો ઊંચો કરી દે, ઘણા બધા હોય તો પગથી ઊંચા થઈ જાય. આ બધી વસ્તુ તમને ચેસ્ટ ફૂલાવવામાં બેનિફિટ નથી કરવાની. હા, તમને એવું લાગે.
અને તમારે જરૂરી છે કે તમે દરરોજ પુશઅપ મારવાનું ચાલુ રાખો જ્યાં સુધી તમારું ગ્રાઉન્ડ નજદીક ન આવી જાય. તો આજના વિડીયોમાં આપણે જોયું હાઇટ વિશે અને છાતી વિશે. તો જે મિત્રોને કંઈ પણ બીજા અન્ય પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, આપણે એનો જવાબ વિશે વિડીયો બનાવીશું અથવા તમને જવાબ આપીશું કોમેન્ટમાં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોને લાઇક કરો. ગ્રાઉન્ડ સિરીઝના નેક્સ્ટ પાર્ટ માટે નોટિફિકેશન ઓન રાખજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.